સરસ મજાના લાડવા બની રહ્યા છે.
આજે મલા ને મનીષા આવવાના છે. અને અડદની દાળ અને બાજરાના રોટલા અને લાડવા અને ગણપતિ જારવાના છે.
છે. તો ગણપતિ દાદા લાડવા ખાય.
હા.
ગણપતિ દાદા લાડવા ખાઈ રે પછી આપણે ખાવાના.
હા. અને મલા આવે કુંવર કે ખાઈ લે.
ખૂબ સરસ મજાના લાડવા બની રહ્યા છે.
મોણ દઈ રહીશું.
આજ વૈશાખ મહિનાની ચોથ છે ને?
ગણેશ હોય.
ગણેશ ચોથ, ગણપતિ દાદાની આ ચોથ છે. ગણપતિ દાદા લાડવા આજે કેટલા ખાતા હશે?
ઘેરે ઘેરે.
ગણપતિ દાદાના આજુ ખાધ્યા નહીં પૂગે એટલા લાડવા ધરશે.
બધાય.
સરસ મજાના ગણપતિ દાદાના લાડવા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
મોણ નાખ્યું તેલનું અને હવે કડક લોટ બાંધવાનો, ગરમ પાણી છે આ. પછી ભાખરી વણીને તળી નાખવાના, ચાર કટકા કરીને, કા નાની નાની ભાખરી વણીને તળવાની, એટલે સારી તળાઈ જાય જલ્દી.
બરાબર.
ચૂરમા કી ભાખરી.
વાહ.
તળાઈ ગઈ. હવે તળાય છે, હજી કામ ચાલુ છે.
તળવી પડે એમ ને?
નાની કરીને તળ નાખવાની કા મોટી કરીને ચાર ટુકડા કરી નાખવાના.
ખૂબ સરસ મજાની ભાખરી તૈયાર થઈ ગઈ છે. ગણપતિ દાદા લાડવા જમશે ત્યાર પછી અમે જમશું.
સરસ.
અને ભાવભર્યું નિમંત્રણ છે બધા વીડિયો જોતા હોય એને. ગણેશ ચોથ માથે લાડવા જમવા માટે આવી જાઓ.
લાડવા ખાવા પધારજો. લાડવા મિક્સર નો ભૂકો.
મિક્સરમાં દળી દેવાનું એમ ને?
કટકા કરીને આમાં દળવાનું.
બરોબર.
સાળી નાખવાનું, મોટું નીકળે એ પાછું દળવાનું.
બરોબર. ભાખરી આમાં નાખી દેવાની ભૂકો કરી.
ભાખરી કટકા કરીને ભૂકો કરીને નાખી દેવાનું. પછી આવું થઈ જાય અને લાડવા બનાવવાના. આમાં કટકા નાખ્યા હોય પછી મિક્સર રાખવાનું. ભાખરી વણી હોય એના કટકા કરીને પછી
ખૂબ સરસ મજાનો ભૂકો થઈ ગયો.
પછી સાળવાનું.
હા, બરાબર.
ઘી ઊનું મૂક્યું છે, ઊનું થઈ જાય એટલે ગોળ નાખવાનો. અને આ પાક ઉપર ગોળ આવી જાય ને એટલે પાક આવી ગયો કહેવાય. ગોળ ઉપર આવે એટલે આમાં રેડવાનું, પછી એલચી પાવડર નાખવાનો, પછી લાડવા વાળવાના.
ગોળ ગરમ થઈ ગયો છે, ઓગળી ગયો. હવે આગળ પોહા વળશે. જો પાક તૈયાર થવા આવ્યો છે. આપણે શીકીનો પાક લેવો હોય ને તો આ રીતે લેવાનો હોય. એ એમનેમ ગોળ નાખવાનો હોય ને એક ચમચી જ ઘી નાખવાનું હોય અને લાડવામાં થોડુંક વધારે જોઈએ. આ ગોળ ઉપર આવી ગયો એટલે પાક આવી ગયો કહેવાય. પાક આવી ગયો છે.
સરસ મજાના લાડવા બની રહ્યા છે, આપ જોઈ શકો છો.
સરસ મજાના લાડવા બની રહ્યા છે, જમવા પધારો.
ગણપતિ દાદાના લાડવા તૈયાર થઈ ગયા છે, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાના. નાગપુરથી આજ મનીષા આવે છે, માલા આવે છે, અમારી કૃપાલની બેબી. આજે ફ્રૂટ આવી ગયું છે, કેરી, કેળા, ચીકુ, ટેટી. ખૂબ સરસ મજાનું ફ્રૂટ આવી ગયું છે આજ. 3 વાગ્યાની આજુબાજુ આવી જાય કા મનીષા? ટમેટા, કાકડી, ચીબડા.
અડદની દાળનો વઘાર થઈ ગયો છે અને દાળ પણ સૂર્ય કુકરમાં વખાઈ ગઈ છે.
અડદની દાળ સરસ મજાની બની ગઈ છે.
ચટણી, હળદર, ધાણા જીરું, નિમક અને થોડું પાણી ને છાશ નાખવાની હોય. થોડીક વાર ઉકળવા દેવાની એટલે દાળ તૈયાર. અડદની દાળ, બાજરાના રોટલા અને ઠંડી છાશ.
સરસ મજાની દાળ બની ગઈ છે, આપ જોઈ શકો છો. જય સ્વામી. જો મનીષાની આવ્યા છે. જય સ્વામિનારાયણ. નાગપુર થી મનીષાની આવ્યા. જય સ્વામિનારાયણ.
જય સ્વામિનારાયણ.
માલા.
મન વાલી વાલી કોણ?
હવે તો લેસન કરવા મળે છે, ચિત્રકલા છે માલા પાસે જો.
ચિત્રકલા.
વાહ, મસ્ત દોર્યું, મસ્ત દોર્યું માલા.
શું બનાવ્યું માલા? કેવો કલર પૂરતો? આમ દાદા હામું જોઈને બોલ.
પિંક પૂરો છે.
દાદા હામું જતો. કેવો કલર પૂર્યો? બીજો બીજો બીજો.
જય સ્વામિનારાયણ બેટા, શું કરો?
એ
રસોઈ બનાવવા માંડ્યા છે.
જો આજ મનીષા આવે, હજી નાગપુરથી આવે છે તો રસોઈમાં લાગી ગયા ના, આને પોરો થઈ ગયો આજના જ.
જય સ્વામિનારાયણ.
પોરો મારે ને માલા ને પોરો.
લે હા
હવે મમ્મી હમણાં પોરો અને તમારે એને મમ્મીને
કેમ માલા? મારું મોલા
હા હા, એવું છે.
માલા ટાઈમ સ્પેન્ડ કરવાનો છે.
હા હા માલા, હા પોરો થઈ ગયો. હે
રૂમમાં જાવ કે
કેટલી કલાક ટ્રેનમાં આવી પૂજ્યા?
15 કલાક.
15 કલાક. સરસ. જો મનીષા આવતા હવે કામે લાગી ગયા છે ભાઈ. ખૂબ સરસ મજાની રસોઈ ચાલુ કરી દીધી છે.
આજ સાદું છે, સેવ ટમેટાનું શાક ને ખીચડી સાદું.
હા, હવે ધીમે ધીમે થોડું થોડું રોજ રસોડાનું બચે, થોડો
અને શરબત બનાવવાનું.
શરબત શરબત
થોડો સત્સંગ હાલી રહ્યો છે. તાપ બહુ પડે છે એટલે શરબત બનાવે છે લીંબુનું. રસોડાના કારીગર બદલી ગયા છે. જય સ્વામિનારાયણ.
બદલાઈ ગયા છે. જય સ્વામિનારાયણ.
સ્વામિનારાયણ ભગવાનના એકાંતિક કક્ષાના ભક્ત એકવાર યાત્રા કરવા માટે નીકળ્યા છે. જૂના સમયની અંદર યાત્રા માટે સંઘો નીકળતા. હમણાં કંઈક તમારા ગામમાં બસ ગઈ હતી ને, કેટલા ગયા હતા? ઘણા ગયા. યાત્રામાં શું કરે? હું મનુ બાપાને પૂછતો હતો, તમારા યાત્રામાં બધા શું કરે? ઘડીક ભજન કરે, પણ ફાંકા મારે. પછી બે વસ્તુ મુખ્ય હોય પુરુષોને, એક ફાંકી, બીજું ફાંકા. પણ ભગવાનનું તીર્થે જવું સદગુરુ ગોતવાને, તીર્થે જવું તે પ્રભુ પામવાને, ત્યાં મોજ કે શોખ કરે જઈને, તે આવશે પાપ પૂરું.
અને વડતાલ તો એક ઠેકાણું હતું, જોબન પગીની ડેલી સાંકળ ખખડાવી. જોબન પગીને એમ થયું કોક આવ્યું છે, એટલે.
તો કાંઈ નહીં, આપણે જે મંદિરમાં બિરાજે છે અથવા આપણને જે મૂર્તિ ગમતી હોય મહારાજની, એ મૂર્તિને સંભાળે રાખે. અને વાલા ભક્તો, આ સત્સંગ તો એટલો દિવ્ય છે. ઘણીવાર આપણે પ્રસંગ સાંભળ્યો હોય કે પંચાળાની અંદર સ્વામિનારાયણ ભગવાને ઉત્સવ કરાવેલો, શેલણ જમાડેલું, રાંધેલો ભાત, એમાં સાકર નાખીને છૂટી ધારે ઘી પીરસેલો, બધાને જમાડી દીધો.
જમાડતા જમાડતા વધ્યું એટલે મહારાજને કહ્યું કે નદીની સામે કાંઠે જે લોકો રહે છે ને એને પણ આપણે આ જમાડીએ. એટલે એમને બોલાવ્યા, એમને બેસાડ્યા અને આજ એમના પણ ભાગ્ય ઉદય થયા હશે. સ્વામિનારાયણ ભગવાનને સ્વયં પોતે પીરસ્યું. કોઈ દી એ જેમાં ન હોય તો ચસકો તો યાદ રહી જાય ને, પછી જમવાય ન મળ્યું હોય ક્યારે યાદ રહી ગયો. નથી ઘણી વખત યાદ કરતા કે ફલાણાની જાનમાં ગયા હતા, હું ડાયણ હતી ત્યાં. મનુ બાપા જેવા હોય તો લાડવા યાદ કરે, અમારી જાનમાં લાડવા હતા કે યાદ કરે. એમ ઓલાને યાદ રહી ગયું કે સ્વામિનારાયણ ભગવાને જમાડેલું. એને વાનગીનું નામ યાદ હતું શેલણ, પણ એના ઘરવાળીને આવ્યા ન હોય, એનો અંતકાળ આવ્યો પણ રોજ ઉઠીને શેલણ સંભાળે. આપણે જેમ ચા સંભાળીએ એમ અમે ન સંભાળતા, તમારી વાત છે. નકર ઘણા એટલા ભાવિક હોય સવારમાં ભૂખી લઈને આવે છે, સ્વામી તમે યાદ કરે એવું તો લેતા નહીં. ટેવ પડી હોય તો એ ટેવ જીવમાં જડાઈ જાય. ઘરે બેઠા હોય, નવરા બેઠા હોય તો આમ આંખો બંધ થઈ જાય, મૂર્તિ યાદ આવી જાય.
સવારે વહેલા ઉઠીને ખોડાભાઈ જોયે તો ઢોલીઓ ખાલી, કાઠી દરબારો સાથે હતા, એમને જગાડ્યા એટલા મહારાજ નથી. હે તમે અહીંયા દર્શન કરવા આવો ને ભગવાનના સ્વરૂપનું દર્શન ન થાય તો બધાએ આમ એકદમ દિલગીર થઈ ગયા, ભગવાન ગયા ક્યાં? ખોડાભાઈ કીધું કે કઈ કીધું નથી, ઓચિંતા ઊભા થઈને જતા રહ્યા હશે, ક્યાં ગયા હશે? પેલા ભાઈ કોઈ ગોતવા જ. અને વડતાલ તો એક ઠેકાણું હતું, જોબન પગીની ડેલી હાકળ ખખડાવી. જોબન પગીને એમ થયું કોક આવ્યું છે, એટલે
પવિત્ર સંતોના મુખે આપણે ભગવાનની વાતો સાંભળીએ તો એનો આનંદ કંઈક અલગ હોય છે. સ્વામિનારાયણ ભગવાનની પંચવર્તમાનની જે આજ્ઞાઓ છે એ આજ્ઞાઓ પ્રમાણે અને ગુરુદેવ શાસ્ત્રીજી મહારાજ ધર્મજીવનદાસજી સ્વામી એમના એક સિદ્ધાંતને કારણે આજે ગુરુકુલ પરિવારના સંતો દ્વારા આપણે કથા સાંભળીએ છીએ તો જીવન વાતો કરે એવું કહેવાય.
ત્યારે એ જીવન જોઈને આપણને આનંદ આવે છે, એમની વાતો ગમે છે. ત્યારે સુંદર પૂજ્ય શાસ્ત્રી સ્વામી હરિસ્વરૂપદાસજી સ્વામીએ આપણને કથાનો લાભ આપ્યો. અત્યારે આપણે આપણા દશાબ્દી વાર્ષિક પાટોત્સવ ઉપક્રમે દ્વિતીય દિવસની કથાની પૂર્ણાહુતિ એમની આરતી તરફ જવું છે. જે ભક્તોને યાદ કરું એ ભક્તો.
તાળી પાડે અને બધા જ જે સ્મશાને બાળવા માટે આવ્યા હતા ને એ પણ ધૂન બોલે. અને જ્યાં બધા ધૂન બોલવા લાગ્યા.